મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભાદરવા મહિનાના શુદ્ધ પક્ષની ચૌદસ વિશે, જેને અનંત ચતુર્દશી અથવા અનંત ચૌદસનું વ્રત કહેવામાં આવે છે. આ ખાસ દિવસે રાખવામાં આવતું વ્રત કેમ મહત્વપૂર્ણ છે, તેને કેવી રીતે કરવું અને તેની સાથે જોડાયેલી વ્રતકથા વિશે પણ જાણશું. જો આ માહિતી તમને ગમે તો જરૂર વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ પણ કરી લો, જેથી આગલા ધાર્મિક અને જ્ઞાનવર્ધક વિડીયોની માહિતી તમને તરત જ મળી શકે. બોલો ભગવાન શ્રી અનંત, શ્રી કૃષ્ણ નારાયણ અને શ્રીહરિની જય. અનંત ચતુર્દશી નામ પરથી જ સ્પષ્ટ થાય છે કે આ વ્રતનો સંબંધ અનંત એટલે કે અનંત રૂપ ધારણ કરનારા ભગવાન નારાયણ સાથે છે. ભાદરવા મહિનાની ચૌદસની આ તિથિએ કરવામાં આવતું આ વ્રત ચાતુર્માસમાં વિશેષ માન્યતા ધરાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રત કરનારાના અનંત જન્મના પાપ નષ્ટ થાય છે, જન્મ મરણનું બંધન હળવું બને છે અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાની રીત પણ ખૂબ જ પવિત્ર અને વિધિપૂર્ણ છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શ્રીહરિની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મી અને શ્રીહરિનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ શ્રીકૃષ્ણ નારાયણ અને શ્રીહરિની જય જરૂર લખો. સૌ પ્રથમ જે ભક્તો આ વ્રત કરવા ઈચ્છે છે તેઓ સવારે સ્નાન આદિ કરીને સ્વચ્છતા પાળે અને શુદ્ધ, સાફ વસ્ત્રો ધારણ કરે. પછી બાજોટ અથવા પાટલા પર કેળાના પાન પાથરીને એક નાનું મંડપ તૈયાર કરવામાં આવે. આ મંડપની વચ્ચે નદી કે તળાવનું પવિત્ર જળ ભરેલો તાંબાનો ઘડો સ્થાપિત કરવામાં આવે. આ ઘડાની ઉપર દુર્વાથી બનાવેલો શેષનાગ મૂકી ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં આવે. સાથે સાથે સૂતરનો દોરો લઈને તેમાં 14 ગાંઠો બાંધી તે દોરો ભક્ત પોતાના ડાબા હાથમાં ધારણ કરે છે. આ ગાંઠો 14 લોક તથા અનંત શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે જાગરણ કરીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. જરૂરિયાતમંદોને ભોજન કરાવવું, ગૌદાન કરવું. જો સાચી ગાયનું દાન શક્ય ન હોય તો ચાંદી કે ધાતુની બનાવેલી ગાયનું દાન પણ કરાય છે. સાથે સાથે નવા અને કોરા વસ્ત્રોનું દાન કરવાનું ખાસ મહત્વ છે. આ વ્રત એક વખત નહીં, પરંતુ સતત 14 વર્ષ સુધી કરવાનું કહેવાયું છે, કારણ કે ભગવાન અનંત એટલે કે શ્રી નારાયણનો જ એક વિશેષ સ્વરૂપ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આખી પૃથ્વી જે મહાન શેષનાગ પર ટકેલી છે, તે શેષનાગનું નામ પણ અનંત છે. ભગવાન નારાયણ જ્યારે ક્ષીરસાગરમાં શયન કરે છે ત્યારે તે શેષનાગ પર આરામ કરે છે. એટલે જ આ દિવસે શ્રીહરિ સાથે શેષનાગની પણ પૂજા કરાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રીહરિ, જે લક્ષ્મીપતિ તરીકે ઓળખાય છે, તેમની અપર કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપવાસ અને પૂજન દ્વારા માણસ જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ તરફ આગળ વધે છે અને અસંખ્ય પુણ્યનો અધિકારી બને છે.
આ દિવસે ખાસ કરીને નાગ દેવતાઓનું સ્મરણ અને પૂજન કરવાનું મહત્વ છે. નાગોને આપણા પિતૃદેવ સમાન માનવામાં આવે છે અને કેટલીક જગ્યાએ સુરાપુરા બાપા તરીકે પણ તેમની આરાધના થાય છે. નાગો અનંતકાળ અને અખંડ શક્તિના પ્રતીક છે. પ્રાચીન ગ્રંથોમાં નવ નાગોની મહિમા ગવાઈ છે: અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધાર્તરાષ્ટ્ર, તક્ષક અને કાલીય. આ નવ મહાન નાગોના નામનું ભક્તિપૂર્વક સ્મરણ સવારે, બપોરે અને સાંજે કરવાથી માનવજીવનના પાપો નષ્ટ થાય છે અને અંતે ભગવાન શિવની કૃપાથી કૈલાસધામ પ્રાપ્ત થવાનું કહેવાયું છે. કારણ કે મહાદેવ સ્વયં નાગોના ઈશ્વર છે અને નાગનાથ તરીકે તેમની પૂજા થાય છે. અનંત નામ પોતે ભગવાન નારાયણનું એક પવિત્ર નામ છે. સાથે જ શેષનાગને પણ અનંત તરીકે ઓળખવામાં આવે છે. શ્રીહરિ પોતાના ભક્તોની હંમેશા લાજ રાખે છે અને તેમના કલ્યાણ માટે અખંડ પ્રયાસ કરે છે. ધરતી ઉપર જે પ્રભુ અનંત વાસુકી નાગનું સ્થાન છે, તેનું સ્મરણ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. ભાદરવા માસમાં આ વ્રતનું વિશેષ સ્થાન છે. માનવ જીવનમાં જે કર્જ કે ઋણ છે, માતા, પ્રકૃતિ, ધરતી અથવા પિતૃઓનું, તેમાંથી મુક્ત થવા માટે આ અનંત ચતુર્દશીનું વ્રત અત્યંત કલ્યાણકારી માનવામાં આવે છે. આ દિવસે શેષનાગ, વાસુકી તથા અન્ય નાગોના પૂજન સાથે ભગવાન નારાયણની આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે આ ઉપવાસ પિતૃઓને પણ શાંતિ અને મુક્તિ પ્રદાન કરે છે. આ દિવસે વધુ એક ખાસ પરંપરા છે. જે ભક્તોએ 10 દિવસ સુધી ગણેશજીની સ્થાપના કરી હોય, તેઓ ગણેશજીના વિસર્જનનું વિધાન પણ આજના દિવસે કરે છે. એટલે આ દિવસ માત્ર નાગપૂજન અને નારાયણની આરાધના માટે જ નહીં, પરંતુ વિઘ્નહર્તા ગણેશજીના સમારોપ માટે પણ અતિ મહત્વપૂર્ણ છે. અનંત ચતુર્દશીનું વ્રત અનંત ફળ આપનારું છે. આ વ્રતથી માનવ જીવનમાં આધ્યાત્મિક લાભ, પુણ્ય અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. તેથી આ તિથિ ભક્તિ, શ્રદ્ધા અને પૂજાપાઠથી ઉજવવામાં આવે છે. હવે આપણે સાંભળવા જઈએ અનંત ચતુર્દશી સાથે જોડાયેલી એક પવિત્ર અને પ્રેરણાદાયી કથા. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શ્રીહરિની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મી અને શ્રીહરિનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ શ્રીકૃષ્ણ નારાયણ અને શ્રીહરિની જય જરૂર લખો. એક ગામમાં વામનદેવ નામના એક બ્રાહ્મણ અને તેમની પત્ની સત્યા રહેતા હતા. તેઓના સંતાન રૂપે ફક્ત એક જ પુત્રી હતી, જેને સૌ પ્રેમથી ગુણવંતી કહેતા.
પરંતુ તેનું ભાગ્ય કષ્ટોથી ભરેલું હતું. જ્યારે તે ફક્ત 5 વર્ષની જ હતી ત્યારે તેની માતા સત્યા પરલોક પામી ગઈ. થોડા સમય પછી બ્રાહ્મણ વામનદેવે બીજું લગ્ન કર્યું. બીજી પત્નીનું નામ અનસુયા હતું, પરંતુ તેના સ્વભાવને કારણે ગામમાં લોકો તેને અસૂયા કહેતા. અસૂયા ઘરમાં આવ્યા બાદ ધીમે ધીમે પતિને પોતાના વશમાં કરી લીધા અને નાની ગુણવંતી પર અત્યાચાર કરવા માંડી. નાની વયે જ તેને ઘરના નાના મોટા બધા કામ કરવા પડતા અને સતત દાંટ ફટકાર સહન કરવી પડતી. જો કોઈ નાનું કામ બગડી જાય તો પણ અસૂયા તેને બરાબર તાડતી. બિચારી ગુણવંતી એક શબ્દ પણ બોલ્યા વિના આ બધું સહન કરતી. સમય જતાં ગુણવંતી મોટી થવા લાગી. તેના પિતા વામનદેવને દીકરીના લગ્ન અંગે ચિંતા થવા લાગી. તેમણે યોગ્ય વર માટે શોધખોળ શરૂ કરી. આ દરમિયાન મહાન ઋષિ કૌંડિન્ય ત્યાં આવ્યા. તેમણે ગુણવંતીનો હાથ માગ્યો. વામનદેવને આ સંબંધ યોગ્ય લાગ્યો અને તેમણે આ પ્રસ્તાવ સ્વીકાર્યો. લગ્નોત્સવ પૂર્ણ થયા અને ગુણવંતીનું ગૃહપ્રવેશ થવાનો દિવસ આવી પહોંચ્યો. જ્યારે વિદાયનો સમય આવ્યો ત્યારે વામનદેવે અનસુયાને કહ્યું કે દીકરી અને જમાઈને કંઈક આપીએ તો સારું રહેશે. પણ અસૂયા તરત જ ગુસ્સે થઈને બોલી, તમારી દીકરી માટે હું મારું ઘર ખાલી કરી દઉં? મારા ઘરમાંથી એક પણ વસ્તુ નહીં આપું. વામનદેવની ઈચ્છા તો ઘણું આપવાની હતી, પરંતુ પત્ની સામે કંઈ જ ન ચાલી શક્યું. અંતે બિચારી ગુણવંતીને ફક્ત પહેરેલા વસ્ત્રોમાં જ વિદાય કરવી પડી. કૌંડિન્ય મુનિ પત્ની ગુણવંતીને લઈને તેમના આશ્રમ તરફ નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. બંને નદીમાં સ્નાન કરવા ઉતર્યા. એ સમયે નદી કાંઠે કેટલીક યુવતીઓ પૂજન કરી રહી હતી. ગુણવંતીને કૌતૂહલ થયું અને તેણે નજીકની કેટલીક કન્યાઓને પૂછ્યું, બહેનો, તમે અહીં શા માટે પૂજા કરી રહ્યા છો? ત્યારે એ કન્યાઓએ જવાબ આપ્યો, આજે ભાદરવા માસની અજવાળી ચૌદસ છે. અમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે અનંત ચૌદસનું વ્રત કરી રહ્યા છીએ. આ વ્રત કરનાર વ્યક્તિને જીવનમાં કોઈપણ પ્રકારનું દુઃખ કે મુશ્કેલી લાંબા સમય સુધી રહેતી નથી. ત્યારે કન્યાઓએ ગુણવંતીને સમજાવ્યું, જો તું પણ આ વ્રત કરવા ઈચ્છે છે તો અનાજમાંથી ભોજન તૈયાર કરજે. એ ભોજનનો અડધો ભાગ કોઈ બ્રાહ્મણને આપજે અને અડધો તું સ્વયં ગ્રહણ કરજે. પછી એક સૂટરનો દોરો લઈને તેમાં 14 ગાંઠો બાંધજે, એને કંકુ અને ચંદનથી રંગીને ચોખાથી પૂજા કરજે. ત્યારબાદ એ દોરો ડાબા હાથે બાંધીને શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. ગુણવંતીએ એ જ સમયે આ વ્રત સ્વીકાર્યું. તેણે દોરો ડાબા હાથે બાંધી પૂજા કરી અને ભગવાન અનંતની આરાધના શરૂ કરી. થોડા સમય બાદ તેના પતિ કૌંડિન્ય મુનિ સ્નાન કરીને ત્યાં આવ્યા. બંને ત્યાંથી પોતાના આશ્રમ તરફ પરત ફર્યા અને ગૃહસ્થ જીવનની શરૂઆત કરી. ભગવાન અનંતની કૃપાથી તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ વરસવા લાગી. દરરોજ સુખ સંપત્તિમાં વધારો થતો ગયો. એક દિવસ ગુણવંતીએ પોતાના પતિને કહ્યું, નાથ, આપણી આ સમૃદ્ધિ તો ભગવાન અનંતના આશીર્વાદથી જ પ્રાપ્ત થઈ છે.
તેમના કૃપા વગર આ શક્ય ન હોત. પરંતુ કૌંડિન્ય મુનિ અહંકારથી બોલ્યા, આ બધું તો મારી મહેનતનું પરિણામ છે, ભગવાનનો તેમાં કોઈ હિસ્સો નથી. બંને વચ્ચે વિવાદ વધ્યો. મુનિ ગુસ્સે ભરાયા અને ગુણવંતીના હાથમાં બાંધેલો દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા જ ગુણવંતીને ખૂબ દુઃખ થયું. તેણે ભગવાન અનંતને પ્રાર્થના કરી અને ક્ષમા યાચી. એ દોરાને તેણે દૂધમાં મૂક્યો, પરંતુ કૌંડિન્ય ઋષિની મતિ ભ્રષ્ટ થઈ હતી. તેમણે એ દોરો દૂધમાંથી કાઢ્યો અને ચૂલામાં નાખીને સળગાવી દીધો. એ ક્ષણથી જ તેમના જીવનમાં દુર્ભાગ્યના વાદળો ઘેરાવા લાગ્યા. થોડા જ સમયમાં તેમની સંપત્તિ નાશ પામી, ગરીબી છવાઈ ગઈ અને ખાવા માટે અન્નનો પણ અભાવ થવા લાગ્યો. ગુણવંતીએ પતિને સમજાવ્યું, નાથ, આ દુર્દશાનું કારણ તો એ જ છે કે તમે ભગવાન અનંતનો અનાદર કર્યો છે. હવે તો ભગવાનને પ્રસન્ન કરવાનું જ એકમાત્ર ઉપાય છે. આ વાત સાંભળીને કૌંડિન્ય મુનિ ખૂબ પસ્તાવા લાગ્યા. તેઓ ભગવાન અનંતની કૃપા મેળવવા માટે પત્ની સાથે જંગલ તરફ નીકળ્યા. માર્ગમાં તેઓ એક આંબાના ઝાડ નીચે આરામ કરવા બેઠા. ત્યારે ઝાડે વાણી કરી, હે મુનિ, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે કૌંડિન્ય મુનિએ પોતાની આખી વાર્તા ઝાડને કહી સંભળાવી. એક દિવસ આંબાના ઝાડે કૌંડિન્ય મુનિને પ્રાર્થના કરતા કહ્યું, હે મહાન ઋષિ, મારું ઝાડ તો મોટું અને ખૂબ ઘનછાયાવાળું છે, શાખાઓ ભરપૂર છે, છતાં પણ કોઈ પક્ષી મારા પર આવીને આરામ કરતું નથી, ન તો માળો બાંધતું છે. મારા ફળો ભરપૂર થાય છે છતાં કોઈ પ્રાણી કે મનુષ્ય તેને ખાતા નથી. આ બધું કેમ થાય છે? મારા જીવનમાં કયો દોષ છે? મહારાજ, તમે ભગવાન પાસે જશો તો મારી સમસ્યાનું સમાધાન જરૂર પૂછજો. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શ્રીહરિની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મી અને શ્રીહરિનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ શ્રીકૃષ્ણ નારાયણ અને શ્રીહરિની જય જરૂર લખો. કૌંડિન્ય મુનિએ આંબાના ઝાડને આશ્વાસન આપ્યું અને આગળ વધ્યા. થોડે દૂર જતા તેમને એક ગાય મળી. ગાયે મુનિને પૂછ્યું, મુનિરાજ, તમે ક્યાં જાઓ છો? શું કાર્ય માટે મુસાફરી કરી રહ્યા છો? કૌંડિન્ય મુનિએ ગાયને આંબાના ઝાડ સાથે થયેલી વાત કહી સંભળાવી. ગાયે સાંભળી દુઃખ સાથે બોલી, મારા આંચળમાં ભરપૂર દૂધ છે, એટલું કે છલકાય છે, છતાં કોઈ તેને પીતું નથી. મારું દૂધ વ્યર્થ થઈ જાય છે. કદાચ મેં પૂર્વજન્મમાં કોઈ ભયાનક પાપ કર્યું હશે. તમે ભગવાનને મળો તો મારી પણ પીડાનું નિવારણ પૂછશો. મુનિએ ગાયને પણ શાંત કરીને આગળ વધ્યા. થોડી આગળ જતા તેમને એક બળદ મળ્યો. બળદે પણ સન્માનપૂર્વક પ્રણામ કરીને પૂછ્યું, હે મહાન ઋષિ, તમે ક્યાં જાઓ છો? કૌંડિન્ય મુનિએ બળદને તેમની યાત્રાનું કારણ અને અત્યાર સુધી મળેલી વાતો જણાવી.
ત્યારે બળદે હૃદયની વ્યથા વ્યક્ત કરી, મારા ચારે બાજુ લીલાછમ ઘાસ છે, પરંતુ મારાથી એક તણખું પણ ખવાતું નથી. મારી ભૂખ સંતોષાતી નથી. કદાચ હું પણ કોઈ અપરાધનો ભોગ છું. તમે ભગવાનને મળો તો મારા દોષનું નિવારણ પણ પૂછજો. કૌંડિન્ય મુનિએ બળદને પણ આશ્વાસન આપ્યું. આ રીતે મુનિ અને તેમની પત્ની ગુણવંતી વનમાં મળતા પ્રાણીઓ અને વૃક્ષોની પીડા સાંભળતા સાંભળતા સતત ચાલતા રહ્યા. તેઓ સર્વત્ર ભગવાન અનંતની શોધ કરતા હતા, પણ ક્યાંય તેમને ભગવાનનો પતો મળતો નહોતો. લાંબી યાત્રા, અવિરત પરિશ્રમ, ભૂખ તરસ, જાગરણ અને થાકના કારણે કૌંડિન્ય મુનિ અત્યંત કંટાળી ગયા. તેમને હવે ક્યાંય આશા ન રહી. અંતે નિરાશ થઈને તેમણે મનમાં આત્મહત્યાનો વિચાર કર્યો. બીજી બાજુ તેમની ધર્મપત્ની ગુણવંતી થાકી જવાથી એક વિશાળ ઝાડ નીચે બેસી ગઈ અને થોડીવારમાં ઘનઘોર ઊંઘમાં તલ્લીન થઈ ગઈ. એ જ સમયે કૌંડિન્ય મુનિએ વિચાર કર્યો કે જીવનનો અંત લાવવો જોઈએ. તેઓ ઝાડની એક ડાળ પર ચઢી ગયા, ગળામાં ફાંસો બાંધી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. કૌંડિન્ય મુનિ અત્યંત દુઃખી થઈને પોતાના જીવનનો અંત લાવવાના વિચારે ત્યાં પહોંચ્યા હતા. એ સમયે એક વૃદ્ધ બ્રાહ્મણ તેમના સમક્ષ ઉપસ્થિત થયા. તેમણે પ્રેમપૂર્વક પૂછ્યું, હે મુનિ, તમને આવું કયું ભારે દુઃખ આવ્યું છે કે તમે જીવનત્યાગ કરવા જઈ રહ્યા છો? કૌંડિન્ય મુનિએ આ પ્રશ્ન સાંભળી મનમાં ભરાયેલું દુઃખ વ્યક્ત કર્યું. તેમણે કહ્યું, હું આ જંગલોમાં ઘણા દિવસો સુધી ભટક્યો, પણ મને અનંત ભગવાનના દર્શન પ્રાપ્ત થયા નથી. આ નિરાશા સહન ન થતાં હવે હું ગળે ફાંસો ખાઈને પ્રાણત્યાગ કરવા તૈયાર થયો છું. એ વૃદ્ધ બ્રાહ્મણે શાંતિથી તેમને સમજાવ્યું, હે મુનિ, નિરાશ ન થાઓ. જો તમને અનંત ભગવાનના દર્શન કરવા હોય તો મારા સાથે આવો. બ્રાહ્મણ મુનિને લઈને એક ગુફા તરફ ગયા. ત્યાં તેમણે કૌંડિન્યને સાક્ષાત અનંત ભગવાનના દર્શન કરાવ્યા. ભગવાન શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને તેજસ્વી રૂપે બિરાજમાન હતા. અનંત ભગવાનને જોઈને કૌંડિન્ય તેમના ચરણોમાં પટકાયા અને ગળે ગળે રડી પડ્યા. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શ્રીહરિની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મી અને શ્રીહરિનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ શ્રીકૃષ્ણ નારાયણ અને શ્રીહરિની જય જરૂર લખો. ભગવાને તેમને કરુણાથી ઉઠાવીને કહ્યું, હે મુનિ, ચિંતિત ન થાઓ. જો તમે સતત 14 વર્ષ સુધી અનંત ચતુર્દશીનો વ્રત કરશો તો તમારા જીવનના તમામ દુઃખો દૂર થઈ જશે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને અંતે તમારે મોક્ષ પણ મળશે. આ વાતો સાંભળીને કૌંડિન્યના મનને અત્યંત શાંતિ અને આનંદ મળ્યો.
તેમણે નમ્રતાથી ભગવાનને પ્રશ્ન કર્યો, હે પ્રભુ, મને જણાવો કે જે આંબો, ગાય અને બળદ વિશે મેં જોયું તેના શું રહસ્ય છે? ભગવાને સમજાવ્યું, હે મુનિ, તે આંબાનું ઝાડ અગાઉના જન્મમાં એક મહાપંડિત બ્રાહ્મણ હતો. પરંતુ પોતાનું જ્ઞાન ક્ષીણ થઈ જશે એવી ભીતિથી તેણે ક્યારેય કોઈને વિદ્યાદાન આપ્યું ન હતું. તે અપરાધને કારણે તેનું આ જન્મમાં આંબા રૂપે અવતરણ થયું છે. તમે તેના ફળનો સ્વીકાર કરશો તો તેનું શાપ દૂર થઈ જશે. તમે જે ગાય જોઈ તે પૃથ્વીનું સ્વરૂપ છે અને જે બળદ જોયો તે ધર્મનું પ્રતીક છે. લોકોના પાપો વધતા જતા હોવાથી પૃથ્વી અને ધર્મની આ સ્થિતિ થઈ છે. આવી દયાળુ સમજણ આપીને અનંત ભગવાને તેમને આશીર્વાદ આપ્યા. કૌંડિન્ય ત્યાંથી પરત આવી પોતાની પત્ની ગુણવંતીને મળી. તેમણે સંપૂર્ણ પ્રસંગ સમજાવ્યો. બંને પતિ પત્ની આનંદિત થઈને પોતાના આશ્રમ પર પાછા આવ્યા અને અનંત ચતુર્દશીનું વ્રત આરંભ્યું. આ વ્રતના પ્રભાવથી તેમને ગુમાવેલી સંપત્તિ પાછી મળી, જીવનમાંથી દુઃખો દૂર થયા અને સુખ શાંતિનું રાજ્ય થયું. કહેવાય છે કે જે કોઈ ભક્ત આ અનંત ચતુર્દશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે અથવા કહે છે, તેમના ઉપર ભગવાન અનંતની સદાય કૃપા રહે છે. ઘરમાં સમૃદ્ધિ અને આનંદનો વાસ થાય છે અને જીવનમાંથી દુઃખો દૂર થઈ જાય છે. ચાલો બધા મળી બોલીએ, અનંત ભગવાનની જય, લક્ષ્મીપતિ શ્રી વિષ્ણુની જય. મિત્રો, આશા છે કે આ કથા તમને ગમી હશે. આપનો ખૂબ આભાર.